હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. ચલો આજે એક નવી રેસીપી બનાવીશું. બતાવું કે શેની બનાવીશું. મેં બનાવી છે સોજીની સેવ, કોઈ લોટ અંદર એડ કર્યો નથી. અને એના પછી મેં બનાવ્યું છે ચવાણું, અંદર એડ કર્યું છે ડ્રાયફ્રૂટ. હેલ્ધી વસ્તુ છે, તો ચલો બનાવીએ આપણે એક મસ્ત ચવાણું. ચલો તો આજે આપણે બનાવીશું સોજીનું ચવાણું. તો એના માટે આપણે પહેલાં સેવ તૈયાર કરીશું. નહીં લોટ, નહીં મેદો, નહીં ચણાનો લોટ, તો બી આપણે એક મસ્ત સેવ બનાવીને તૈયાર કરીશું અને પછી ચવાણું તૈયાર કરીશું. તો એના માટે મેં એક ગ્લાસ પાણી મૂકી દીધું છે. તો ચલો એને બોઇલ થવા દઈએ પહેલાં. ચલો પાણી બોઇલ થઈ ગયું છે, તો એમાં પહેલાં આપણે મસાલા નાખીશું. સેવ ઝીણી પાડવાની છે એટલે નોર્મલ કોઈ સાઇઝ એવી મસાલા નહીં હોય, ધારો કે ચીલી ફ્લેક્સ ને એવું હોય તો એ ના લેતા. મેં નોર્મલ મીઠું એડ કર્યું છે, મરચાંની જગ્યાએ મરી પાવડર એડ કર્યો છે અને થોડો ચાટ મસાલો એડ કર્યો છે. ટેસ્ટ પ્રમાણે તમારે મસાલા એડ કરી દેવાના રહેશે. હવે એક વાટકી જેવી મેં સોજી લીધી છે, તો એને આપણે બોઇલ ગરમ પાણીમાં મસ્ત બાફી લઈશું અને પાંચ મિનિટ એને રેસ્ટ આપી દઈશું. એક ગ્લાસ પાણી છે અને એક ગ્લાસ સોજી છે, અને પાણીમાં વધારે ઓછું થાય ને ફ્રેન્ડ તો વાંધો નહીં, તમે પાણી એડ બી કરી શકો છો અને કદાચ પાણી વધારે હોય તો થોડી સોજી બીજી એડ કરવાની, પાણી ઓછું પડે તો પાણી એડ કરી દેવાનું. હવે આપણે એને ઢાંકી દઈશું પાંચ મિનિટ. ચલો સોજી જે બાફીને રાખી હતી એ આપણે એક થાળીમાં નીકાળી લઈશું અને એને ઠંડી થવા દઈશું. ઠંડી થાય ત્યાં સુધી આપણે એક વસ્તુ અંદર એડ કરવી છે જે છોકરાઓને પ્રિય હોય. મેં લીધું છે ક્યુબ ચીઝનું, તમારે જે રીતે નાખવું હોય એટલું નાખી શકો છો. ચીઝ મેં એક જ નાખ્યું છે અને ચીઝની જગ્યાએ તમારે પનીર એડ કરવું હોય તો બી કરી શકો, પણ ચીઝનો ટેસ્ટ આમાં બહુ જ મસ્ત લાગશે, કારણ કે સોજીની બી તમે કોઈ વસ્તુ ખાજો તમને ચીઝનો ફ્લેવર આપે, અને આ તો અંદર અંદર ચીઝ એડ જ કર્યું છે, પછી છોકરાઓને મજા પડી જશે. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. બધા મસાલા એડ કરેલા છે ફ્રેન્ડ, એટલે આમાં બીજું કંઈ એડ કરવાનું નથી. ડાયરેક્ટ એક રોટલીના જેવો લીસો લોટ કરી અને આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. થોડું ઠંડુ થવા દેવાનું હોય તો ચીઝ તો કેમ નાખી દીધું કે અંદર મેલ્ટ થઈ જાય, ગરમ છે એટલે. ચલો તો ફ્રેન્ડ લોટ મેં મસ્ત મિક્સ કરી લીધો છે અને જોડે ઝીણી જાળીવાળો સંચો લીધો છે. એમાં આપણે અડધો લોટ ભરી લઈશું, જેટલો આવે તમને ફાવે સેવ પાડતા એ રીતે આપણે ભરી લેવાનો. અંદર બે પાર્ટમાં જ કરવું પડશે, એક પાર્ટમાં નહીં આવે. તો ચલો હવે આપણે એક બાજુ તેલ મૂકી અને પહેલાં આની સેવ પાડી દઈશું અને પછી બીજી વસ્તુ ચવાણા માટે લઈશું.
ચલો ફ્રેન્ડ, તેલ મૂકી દીધું છે, તેલ આવી બી ગયું છે અને સંચો આપણે ભરી બી લીધો છે. હવે આ રીતે તમારે સેવ પાડી લેવાની રહેશે. થોડી એકદમ ઢીલો લોટ નહીં રાખવો ને, એટલે થોડો કડક રહેશે, થોડી તકલીફ પડશે, પણ સેવ બહુ મસ્ત પડશે. એટલે બહુ ઢીલી સોજી ના કરી દેતા, આ રીતે માપની જ કરજો. જ્યાં સુધી એના બબલ્સ ના બેસે ત્યાં સુધી એને અડવાનું નહીં. પછી આપણે ફેવરી લઈશું, એને જાત બેસે પછી. ચલો હવે આને આપણે ફેવરી લઈશું. દેખાય છે ને તમને? લાઇટ ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી એને તળવાની અને ફૂલ ગેસ ઉપર જ તળવાની. એને મસ્ત શેકાઈ ગઈ, તળાઈ ગઈ છે, આપણે એને લઈ લઈશું અને એ જ રીતે બીજી પાડી લઈશું. બસ આવી થવા દેજો એટલે તમને મજા આવશે ચવાણું ખાવાની. લાઇટ રાખશો ને કલર થોડો તો તમને એકદમ સોફ્ટ પડી જશે થોડા ટાઈમમાં. જો તમારે આવી રાખવી છે ને તો બી રહેશે પિંક, પણ એમાં શું થશે, તરત ભેજ અડી જશે, ચોમાસું છે ને એટલે એટલે થોડી ડાર્ક કરજો. બહુ ના કરવી હોય ને મારા જેટલી તો તમે આટલી રહેવા દેજો, બરાબર? આપણે આ બીજી રહીને આપણે આટલી નીકાળી લઈશું. જોઈએ કઈ જલ્દી સોફ્ટ પડે છે અને ટેસ્ટ તો તમને બહુ જ મજા આવશે ખાવાનો અને છોકરાઓ ખુશ થઈ જશે. આ રીતે આપણે બધી સેવ પાડી લઈશું. થોડું કડક હોય ને એટલે તેલ ઉપર થોડું ધ્યાન રાખજો ફ્રેન્ડ, તમારો હાથ બાથ છટકે નહીં, બરાબર? બબલ્સ બેસી જાય એટલે તમારે પ્રોપર એને ધીમો કરી લેવાનો, ફેવરી લેવાનો, ફરીથી ફૂલ કરી દેવાનું. આમાં તમે જેટલો ગેસ ફૂલ કર રાખશો ને એટલી તમારે તેલ ઓછું ભરાશે અને એટલી સેવ સારી થશે ને જલ્દી બનશે. એ રીતે બીજી ચક્ર બી થઈ ગયું છે. આ રીતે બધા ફટાફટ આપણે લઈ લઈશું. તેલ બિલકુલ નહીં બળે, તમને દેખાતું હશે. ચલો એમાં આપણે ડ્રાયફ્રૂટ જે એડ કરવાનું છે ને તળી લઈશું, પણ એને થોડા ધીમા તાપે તળજો એટલે ફ્રાય બરાબર થાય ને તો આપણી ચવાણું હવા ના લાગી જાય. ચોમાસું બી છે એટલા માટે. મેં ટોપરાની કાચલીના ઝીણા ઝીણા કટકા પતળા સમારી લીધા છે. હવે એમાં એડ કરીશ થોડી બદામ, જે સાથે તળાતું હોય એને સાથે એડ કરી દેવાનું, વધારે તળવાનું ઓછું તળવાનું એને અલગ અલગ તમારે ફ્રાય કરી લેવાનું. આ રીતે એને ફ્રાય કરી લઈશું. મેં બદામ અને ટોપરું ભેગું નાખ્યું છે અને બને ત્યાં સુધી અત્યારે હવા લાગે એવું વસ્તુ ના એડ કરતા. બહુ ગેસ ફૂલ હતો એટલે મેં થોડો બંધ કરી લીધો હતો, કારણ કે સેવમાં ફૂલ જોઈએ ને એટલા માટે. તો ચલો આ રીતે બધા ડ્રાયફ્રૂટ આપણે તળી લઈશું. ચલો ડ્રાયફ્રૂટ મસ્ત ફ્રાય તળાઈ ગયા છે. મેં કાચલી ટોપરાની થોડી વધારે જાણી જોઈને થોડી ડાર્ક કરી છે, ખાવામાં તો બહુ જ મસ્ત લાગશે, પણ થોડો કે ભેજ રહી જાય ને ફ્રેન્ડ, કારણ કે આપણે આ બધી વસ્તુ ફ્રીજમાં રાખતા હોઈએ ને એટલે થોડું આપણું ચવાણું ના બગાડે એટલે આ રીતે મસ્ત એને નીકાળી લઈશું. હવે આપણે એડ કરીશું સિંગદાણા અને લાસ્ટમાં આપણે થોડા લીમડાના પત્તા બી તળી લઈશું.
બદામ તમારે વધારે કરવી કરવી હોય તો બી તમે કરી શકો. અને સિંગદાણા. ચલો ફ્રેન્ડ, સિંગદાણા બી તળાઈ ગયા છે તો એને લઈ લઈશું. મેં અંદર થોડી બે ચાર બદામ મને ઓછી લાગતી હતી એટલે મેં થોડી વધારે એડ કરી દીધી છે. આમાં તમારે દાળિયા લેવા હોય તમે લઈ શકો છો. ખાલી તમે અત્યારે લીલું મરચું અને દ્રાક્ષ ના ઉમેરતા, કારણ કે એને ગમે એટલું તમે તળો પણ તો ભેજ રહી જ જાય છે, એટલે એનાથી આપણું ચવાણું આખું બગડે. ચલો તો હવે અંદર લીમડાના પત્તા એડ કરી લઈશું. લીમડાના પત્તા થોડા દૂર રહીને એડ કરજો, કારણ કે ફૂટશે એટલા માટે. તો લીમડાના પત્તા બી થઈ કે મારે થોડા સૂકવેલા હતા ધોઈને, એટલે લીલા હોય ને તો થોડા ઉડે, બાકી સૂકા હતા ને એટલે મસ્ત ફ્રાય થઈ ગયા છે. આ રીતે એને નીકાળી લઈશું. આપણી બધી વસ્તુ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું ચવાણાને. ચલો તો આપણે હવે ચવાણામાં જે જે મિક્સ કરવું છે એ કરી લઈશું. પહેલાં હું તમને સેવ બી બતાવી દઉં કે કેટલી મસ્ત થઈ છે. છે ને, કંઈ મહેનત નથી ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. તેલ બી બહુ નથી ભરાતું. ટ્રાય એકવાર ચોક્કસથી કરજો, તમને મજા આવશે. આમાં તમારે પછી મમરાને બધું એડ કરવું તો ખરું, પણ આ એક અલગ ચવાણું થશે. મેં આમાં ખાંડ બાંડ કશું જ નથી લીધું. હવે આપણે જે તળીને વસ્તુ રાખી હતી એ બધી આમાં એડ કરી લઈશું. જે રીતે તમારે ક્વોન્ટિટી વધારે ઓછી કરવી હોય એટલી કરી શકાય. હવે મસાલા રહે તો મસાલામાં બીજું વધારે કંઈ એડ નહીં કરું, ખાલી હું ચાટ મસાલો એડ કરી લઈશ ટેસ્ટ અનુસાર. બહુ મીઠું તો આપણે અંદર નાખ્યું હતું, બરાબર. અને થોડો ફ્રેન્ડ મરી પાવડર, તમને ટેસ્ટ ભાવતો હોય તો મરીનો, ના ફાવે તો એટલો ચાટ મસાલો બી ચાલશે, કારણ કે અંદર તીખાશ આવી જ જતી હોય છે, એટલે બીજું કોઈ ઓવર કરવાની જરૂર નથી. ખાંડને એવું હું એડ નથી કરતી, બરાબર. એટલે મારા જે ચોઈસ હતા એ બી મેં મસાલા એડ કરી લીધા છે. આ છે મારું મસ્ત ડ્રાયફ્રૂટ સોજી ચીઝ ચવાણું બનીને તૈયાર. તમે બી ચોક્કસથી બનાવજો અને એન્જોય કરજો, બહુ જ મસ્ત લાગે છે. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.